નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી મામલતદારની બદલી થતાં વિદાય આપતા સ્ટાફના કર્મચારીઓની આંખો ભીની થઈ. નસવાડી મામલતદાર તરીકે ફરજ બજાવતા જે.પી બારીયાની છોટાઉદેપુર ખાતે બદલી થઈ જતા સેવા સદન સ્ટાફ દ્વારા વિદાય સમારંભનો કાર્યક્રમ યોજાયો હતો. નસવાડી મામલતદાર તરીકે બે વર્ષ સુધી ફરજ બજાવી હતી. મામલતદારને વિદાય આપતી વખતે પૂરા સ્ટાફની આંખો ભીની થઈ હતી. ત્યારબાદ સ્ટાફ દ્વારા મામલતદારને શ્રીફળ તેમજ શાલ ઓઢાડી વિદાય આપવામાં આવી હતી. આદિવાસી વિસ્તારમાં પ્રજાની કામગીરી ખૂબ સારી કરતા આદિવાસી લોકો રામ ઢોલ વગાડી મામલતદારને વિદાય આપવા પહોંચ્યા હતા. આદિવાસી પ્રજાનો પ્રેમ જોઈ મામલતદારની આંખો પણ ભીની થઈ ગઈ હતી. વિદાય સમારંભમાં નસવાડી તાલુકા વિકાસ અધિકારી, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, નસવાડી તાલુકાના તલાટીઓ, સસ્તા અનાજ દુકાન સંચાલકો હાજર રહ્યા હતા. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી.